જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આ સાંકડો નળીનો સાંકડો ટ્રેક્ટરમાંથી મેળવવાનો છે અને જવાનું છે આપણે જીરાવાળા ખેતરમાં પાણી છાંટવા, કારણ કે જીરું પાવાથી સેટ થાય એમ નહીં, પાવાથી જીરું બગડે એવું છે. પણ એ આપણે એમાં અંદર પાણી છાંટથી પાણી છાંટવા ચાર હવા કરશે એમ કરીને જીરું પકવવાનું છે, કારણ કે પાવાથી નહીં સેટ થાય એમ. પાવામાં અંદર અમુક ક્યાંક તાબા પડ્યા છે, એનાથી કોઈ વધારો થાય તો જીરું બળવાની શક્યતા ખરી. એટલે પાણી છાંટવા છાંટી છાંટીને જીરું પકવવાનું છે પાણી દવાથી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો. આપણે પાણી છાંટવા જવું છે, પાછળ નળી તૈયાર છે અને સામે ટ્રેક્ટર તૈયાર પડી છે. મિત્રો, આપણે નેસાડા ખેતરમાં જીરામાં પાણી છાંટવું છે, પણ એ પાવડો લીધો છે અને ત્યાં નેકાબી પાબીશ ત્યાં અહીંયા વધ બનાવવો પડશે, કારણ કે પાણી લેવા માટે અહીંયાથી પાણી થોડું થોડું આવે છે, પાણી માપનું છે. તો આપણે અહીંયાથી ચાલુ કરવાનું છે. એટલે શું લાગશે, પાણી પૂરું પડે તો સારી વાત છે, બે ભરી જવું પડે તો સેટ થાય, કારણ કે પાણી ઓછું છે. તો આડું પડી દે ને. હા, બરાબર, અહીંયા વધ બનાવવી પડશે, પાણી ભેગું કરવું પડશે, અહીંયા વધ જેવું થોડું કરવું પડશે, કારણ કે પાણી મિત્રો ઓછું છે. આ તો પ્રેશર ઓછું પડે. તો આપણે પાણીનો બેરો ભરી લીધું છે, દવા નહીં બનાવી, એકલું પાણી જ છાંટવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો. પાણી છાંટવા જવાનું છે, પાણી ભરાઈ ગયું છે. બાય બે પાછળ આપણે સામે નેકનું પાણી છે, એટલે નેકનું વાપરશે નેકનું, પછી ડેરોનું વાપરશે. મિત્રો, આપણે પાણીમાં ફુવારાથી જીરું પાવાનું ચાલુ છે, કારણ કે આમાં પાવામાં સેટ થાય એમ છે ને, અંદર ક્યાંક ક્યાંક તાબા છે, એ બગડવાની બીક લાગે છે, કે એના કારણે આપણે પાણી છાંટવાનું ચાલુ છે. પાણી છાંટીને આને પકડવાનું છે. વસ્તુ એવી છે, આ જોખમવાળી વસ્તુ છે અને પાવામાં પણ બહુ સેટ થાય છે ને, પાવામાં બહુ બીક લાગે છે. કારણ કે આપણે પાણી છાંટી દઈએ એટલે જીરું પાકી જાય. તો હમણાં નજીક લાગે તો તાબો આવી છે.
જો મિત્રો, અમુક અમુક આવા તાબા પડે છે એટલે જીરું પાવામાં બહુ જોખમ જેવું વસ્તુ છે અને પાવું નહીં. હવે થોડું પાણી છાંટી દઈએ તો વાયુ કરી દઈએ તો જીરું પાકી જાય. આ પાણી ઘણું જોવે છે. તો મિત્રો, આપણે મારી કોઈ જેમ કોઈને પાણી પણ છંટાવો તો કોમેન્ટ કરજો. તો આપણે નાનું ટ્રેક્ટર છે, આ વખત મેં પાણી પણ છાંટી આપશું, કારણ કે આમાં જીરામાં કોઈ રીતનું જોખમ ના રહે. કારણ કે પાણી છાંટીને જીરું પકવવું પડે, કારણ કે પાણી પાવાથી બહુ જોખમ જેવી વસ્તુ છે. એટલે આપણે આ સીધો આઈડિયા ગોતો છે. હવે નળી કાઢજે ના નળી, એ નળી કાઢ, પાછો નળી કાઢજે. જો મિત્રો, મસ્ત પાણી છંટાય છે. વિડીયામાં કન્ટિન્યુ બનાવ્યો તો ચેનલ નવી છે તો થોડો સપોર્ટ કરજો. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરતા રહો, તમારા મિત્રોને શેર કરજો. જીરામાં પાણી છાંટવાનું કામ પતી ગયું, પાછા ફોન આવ્યા તમાકુ છાંટવામાં. તમાકુ છાંટવા આવ્યા છે ને પાછા બે જણા ખરપે છે અને આપણે ટ્રેક્ટર ચલાવે છે. આ વખતે તમાકુ ખરપાય છે. તો આપણા વિડીયોમાં રોજ નવા નવા માણસો તમને જોવા મળશે વિડીયોમાં. મિત્રો, આપણે આ વખતે તમાકુ ખરપાય છે,
જબર હેડે છે. એક પાછું આવશે નહીં.
એ ખરપે છે.
અને આ આ શાનું છે હારી?
થોડીક છે ડાગી.
તો મિત્રો, આપણે તમાકુ વાળું કામ પતી ગયું છે ને કનુભાઈની વરિયાળી ખરપા આવ્યા છે. વરિયાળી પણ જોરદાર છે. અત્યારે બે બે ભાગલા પેલા પેલી વાય છે અને આ પાછળ પાહન વાય.
હમ હમ.
હમ તો હવે તમાકુ વાળું કામ પતી ગયું અને વરિયાળી ખરપાય છે.